Congress ના ધારાસભ્ય પણ જોડાઈ ગયા છે. ધવલસિંહજી, આપનું સ્વાગત છે. જે રીતે આપે પત્રકારો સાથે હમણાં વાત કરી કે અલ્પેશ ઠાકોર આવશે ત્યારબાદ અમે ઠાકોર સેનાની જે કોર કમિટી છે તેની સાથે ચર્ચા કરી અને જે નિર્ણય જાહેર કરીશું, આપનો શું નિર્ણય લેશે? જો અલ્પેશ ઠાકોર Congress છોડી દેશે તો આપ શું કરશો?
અલ્પેશભાઈ, ધવલભાઈ, અવાજ આવે છે?
હા, આવ્યો આવ્યો.
હા, આજે તમે બહુ ખુશનુમા લાગતા હતા ધવલભાઈ.
ના બાબા યાર, શું?
ધવલભાઈ, સવાલ એ છે, આજે થોડી હું મજા લઈશ હો, એવું નહીં કે પછી મિત્રતા બરોબર છે. ધવલભાઈ,
હાજી બોલો.
ખરેખર એ સમજવાની કોશિશ એ કરવી છે, અત્યારે અલ્પેશભાઈ ક્યાં રાહુલ ગાંધીને મળવા ગયા છે કે પછી ત્યાં દિલ્હીમાં?
ના ભાઈ ના, કોઈ જગ્યાએ નહીં ગયા મળવા. ગુજરાત બહાર છે, એમના સાસુ એક્સપાયર થઈ ગયા છે એટલે એ અનુસંધાને ક્યાં ગયા છે.
હા, બિલકુલ બિલકુલ. અચ્છા, એટલે હવે આપણે 4 વાગે, એટલે સાંજે 6-7 વાગે આવશે, પછી શું નક્કી કરવાનું છે આ લોકો? એટલે આપણે Congress છોડી દેવાની છે કે પછી ભાજપમાં જોઈન થવાનું છે કે હમણાં ભાજપમાં જવાનું નથી?
ભાજપમાં તો જતા નથી, પરંતુ સાંજે આવે એટલે બેસીને ચર્ચા કરીને જે કોર કમિટીએ ડિસિઝન આપ્યું છે, કોર કમિટીમાં અમે ત્રણે છે નહીં, એટલે એ કોર કમિટીના મેમ્બરો સાથે પણ ચર્ચા કરશે અલ્પેશજી, પરામર્શ કરશે કે ભાઈ શું છે શું નહીં, કઈ પ્રકારની વાત છે, અને એ પછી અમે ત્રણે જણા ભેગા થઈને બેસીને ચર્ચા કર્યા બાદ જ અમે કઈ પ્રકારના ડિસિઝન ઉપર આવી શકીશું.
હમ હમ હમ
ત્યાં સુધી હજુ પણ અમે Congress પક્ષની અંદર છે.
એમ નહીં, એટલે હજુ તો છો જ, એ તો સ્વાભાવિક છે. અત્યારે ધારાસભ્ય Congress તરીકે જ લખાય છે, તમે અત્યારે બોલતા હો ત્યારે પણ Congress તરીકે ધારાસભ્ય લખાય, હવે નારાજ તો લખી ન શકાય. પણ ધવલભાઈ, એક વાત સમજવાની કોશિશ કરવી છે કે આ જે ટિકિટ વહેંચણી થઈ, એ ટિકિટ વહેંચણીમાં ક્યાં ગડબડ થઈ ગઈ કે પછી ભાજપ તરફથી આપણે ટૂંકમાં બહુ સહુલિયત મળી રહી છે?
હા, ના, એ પ્રકારની કોઈ વાત જ નથી, ટિકિટની વાત આવતી નથી. હોદ્દેદારોએ જે પ્રમાણે કાલે તમે નિવેદનો આપ્યા કોર કમિટીના માધ્યમથી પણ બતાવવામાં આવ્યું છે, અને એ નારાજગી એમની છે ને એમણે જે પ્રકારે વાત કરી છે એ અમારા માટે શિરોમાન્ય છે. એટલે અલ્પેશજી આવે, આ બધી જ વાત છે એ ચોખવટ થશે કે ભાઈ આ પ્રકારનું છે, આ છે, એ બધી ચર્ચા કર્યા પછી મતદારોની વાત છે, પ્રજાની અને દરેક સમાજની વાત આવતી હોય જ્યારે અમે ધારાસભ્ય છીએ, એ બધી ચર્ચા કરીને જે કોર કમિટીએ ડિસિઝન લીધું છે અમારા માટે શિરોમાન્ય કહેવાય છે. બરાબર છે, સમાજ છે અમારો.
નહીં ધવલભાઈ, તો આપણે તો ધારાસભ્ય તો તમામ વર્ગ તરીકે તમે ચૂંટાયા છો, તો માત્ર કોર કમિટીના 20 લોકો, કોર કમિટીમાં કેટલા છે?
કીધું મેં
20 લોકો હશે?
20-22 જણાની 22થી 30 જણા હોય છે.
હા, તો હું એમ જ કહું છું 22 જણાને, જેમ હાર્દિક પટેલ આ ગેમ એ કરતા હતા કે અમારો પાટીદાર સમાજ નક્કી કરે એમ, પણ પાટીદારમાંથી 5 લોકો જ હતા એ, અને એમાંથી 3 પાછી ભાજપમાં વયા ગયા. એટલે પાટીદાર સમાજ બિચારો વિમર્શનમાં પડી ગયો કે અમને કોઈ પૂછે છે ખરું? આ તો ટીવી મીડિયામાં આવી જાય છે કે અમારો પાટીદાર સમાજ પૂછે. એટલે એવી રીતે ઠાકોર સમાજમાં એવું થઈ ગયું છે કે આપણા 22 લોકો નક્કી કરી લે છે કોને ટિકિટ આપવી, ટિકિટ ન આપે તો કોણ નારાજ થવું, અને નારાજ થઈ ગયા પછી શું કરવું એમ.
પહેલા તો આ સામાજિક વાત છે, આ કોઈ ગેમ વાળી વાત નથી.
હા,
સમાજની લાગણીની વાત છે. સમાજ જે કહેશે પ્રમાણે વર્તન, પ્રજા જેમ કહેશે, મતદારો અમારા છે, મતદારોએ અમને મત આપ્યો છે, એમનો વિશ્વાસ નહીં તૂટે. અમે જે રીતના આવ્યા છીએ એ રીતના જ અમારે એમના પૂછ્યા વગર અમે કોઈ પ્રકારના ડિસિઝન નહીં, એટલે જ અમે ત્રણેય ભેગા થઈને ચર્ચા કરી, પરામર્શ કરીને વાત કરવાના છીએ.
એટલે ધવલભાઈ, તમે એ નક્કી કર્યું છે કે જવાહરભાઈની જેમ, કુંવરજીભાઈની જેમ રાજીનામું તમે નહીં આપો, એ તમે નક્કી કર્યું છે ધારાસભ્ય પદથી?
જે પ્રમાણે એ લોકોએ જે કર્યું એ કર્યું, બરાબર છે. જે પ્રમાણેનું સ્ટેટમેન્ટ છે એમનું, એ પ્રમાણેની વાત કોઈ અમારે, હું એના પર ચર્ચા કરવા નથી માંગતો. મેં આપને કીધું કોર કમિટીએ જે લીધું છે એના માટે બેસીશું અમે, બેસ્યા પછી જ અમે કોઈ નિર્ણય આપી શકીશું.
નહીં
આપના પ્રશ્નો મારા માટે શિરોમાન્ય છે.
નહીં, એટલે રાજીનામું આપી શકીએ? કદાચ કોર કમિટી એમ કે રાજીનામું આપવું છે તો રાજીનામું આપી શકીએ?
આપણે શું સૂત્રો ને કદાચ ને આ બધી બાબતમાં ના પડીએ અને એક ફેક્ટ વાત હું ક્લિયર કરવા માંગીશ.
હા,
જે સાંજે ચર્ચા થાય એ પછી બાઇટ પણ આપશે અલ્પેશજી, હું પણ આપીશ અને અમારી વાત ક્લિયર જ હશે, એમાં કોઈ બેરા નહીં હોય. માત્ર ખાલી એક આપણે ઔપચારિક વાતો કરીને વાત કરીએ હું માનું છું એ યોગ્ય નથી લાગતું મારી દ્રષ્ટિએ.
પણ ધવલભાઈ, આપે
ધવલસિંહજી, એક વાત એ છે, દેવશી બારડ બોલું છું. હવે વાત એ છે કે જ્યારે ચૂંટણી આવી રહી છે અને ચૂંટણીને થોડા દિવસોની વાર છે ત્યારે જ કોર્ટ કમિટી એવા પ્રકારના કંઈક એવા ડિસિઝન લે છે કે જેથી કરીને કોંગ્રેસને નુકસાન જાય છે.
હાજી હાજી
આ તો બધું પ્રી પ્લાન હોય એવું લાગે છે.
ભાઈ, આમાં શું છે દેવશીભાઈ, આપ કહી રહ્યા છો વાત સાચી. આ લોકસભા પદ છે એટલે તાલુકા જિલ્લા પંચાયત આવશે, એ પદ છે એટલે પાછી વિધાનસભા આવશે, એ પદ છે એટલે પંચાયતના ઇલેક્શનો આવશે, એટલે વારંવાર ઇલેક્શન તો ચાલુ રહેવાના છે. એના માટેની હું કંઈ આ પ્રકારનું ડિસિઝન નથી કે કંઈ ઇલેક્શનમાં કોકને પછાડી દેવાના અને કોકને ઊંચા કરી દેવાના અને કોંગ્રેસને નુકસાન કરવાનું અને ભાજપને ફાયદો કરવાનો. આવા આક્ષેપો થઈ રહ્યા છે એ તદ્દન કહેવાય પાયાહીન છે. ચોક્કસથી કહું કે ભાઈ હવે બેસ્યા પછી જ જે નિર્ણય લેવાના છીએ એ અમે સાંજે અલ્પેશજી આવે, આયા પછી એમને સામાજિકમાં રોકાયેલા છે, એમના સાસુ એક્સપાયર થઈ ગયા છે, એટલે સાંજે બેસીને અમે નિર્ણય લેવાના.
ધવલભાઈ, ના ના બિલકુલ ધવલભાઈ, ઓકે ધવલભાઈ, એ એકાદ છેલ્લા બે ક્વેશ્ચન પૂછી લો. એ મને એ સવાલ થાય છે કે માની લો કે તમે રાજીનામું આપી દો તો પછી આપણે સમાજ આપણો ચૂંટાવી દેશે, આપણે ચૂંટાવી લે કે નહીં, સમજવું છે.
જો પહેલી વાત આપને કહું તો રાજકારણનો પહેલેથી એવો કોઈ મોહ નથી. હું આપને એ કહું, સમાજની વાત લઈને નીકળ્યો છું, મતદારોની અને મારા અરવલ્લી બાયડ તાલુકો, માલપુર તાલુકાના વિકાસની વાત લઈને નીકળ્યો છું. મને વિકાસની ચિંતા હોય, હું ધારાસભ્ય છું કે નથી એનાથી મને ચિંતા નથી, પરંતુ મારા વિસ્તારનો વિકાસ કેવી રીતના થાય એની ચિંતા હું હરહંમેશ કરતો રહેવાનો છું. મને પ્રજા ચૂંટાયો છે ને પ્રજાની ઈચ્છા હોય તો મને ના પણ ચૂંટાઈ શકે. એ પ્રજા હિત છે ને લોકમત છે, અને લોકમતને તમે કે હું ક્યારેય બદલી શકવાના નથી.
નહીં નહીં બિલકુલ.
એટલે પ્રજા મને જે પણ આપશે એ મારા માટે કહેવાય શિરોમાન્ય કહેવાય, બરાબર છે. અને એવી
ધવલસિંહજી, થોડી વાર પહેલા આપે જે નિવેદન આપ્યું હતું કે કોર કમિટી જે ઠાકોર સેનાની છે તેમનો નિર્ણય જ શિરોમાન્ય રહેશે, તો મતદારોને દગો કઈ રીતે કરી શકો? ધારાસભ્ય તમને જેણે બનાવ્યા છે એ તમામ મતદારો ઠાકોર સેનાના નથી, તો પછી ઠાકોર સેનાની કમિટી આજે કહેશે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દો તો તમે શું કરશો?
પેલા આપને પણ કીધું મેં, તમે કદાચ આખી બાઇટ મારી નહીં જોઈ હોય. મેં એમ કીધું મારા મતદારો, મારા વિસ્તારના કાર્યકર્તાઓ, મારા સમર્થકો અને મારો સમાજ અને ઠાકોર સેના, આ બધા જ મારા માટે હોય છે, મારા માટે છે અને એના માટેની મને ચિંતા છે. ઠાકોર સેનાએ જે ડિસિઝન લીધું છે મોવડી મંડળે, એના માટે જ અમે સાંજે બેસીને ત્રણેય ધારાસભ્યો ચર્ચા કરવાના છે. મેં બાઇટમાં વારંવાર 3 વખત કીધું છે. એટલે આપ જે વાત કહી રહ્યા છો આપની વાત બહુ જ યોગ્ય છે અને જે પ્રમાણેના ડિસિઝન લેવાશે એ બધી જ વસ્તુને ધ્યાનમાં લઈને જ લેવામાં આવવાના છે.
તો
આજે પણ Congress સાથે જ છીએ અત્યારે.
ધવલસિંહ, એક વાત એક છે, તમે હમણાં એવું કીધું છે કે અમને મારા મત વિસ્તારનો વિકાસની ચિંતા છે, તમારા વિકાસની ચિંતા છે, તમારા સમાજના વિકાસની ચિંતા છે. જો વિકાસ કરવો હોય તો ભાજપનો રસ્તો જ યોગ્ય છે એવું અત્યારના બધા જે કોંગ્રેસના ધારાસભ્યો એવું માની રહ્યા છે. આનો મતલબ તમે થોડા દિવસમાં ભાજપમાં જશો, કારણ કે તમને વિકાસ કરવો છે. કોંગ્રેસમાં તો વિકાસ થાય એમ નથી, સરકાર એની છે, એટલે તમારે ભાજપમાં જવું જ પડશે એવું તો ફિક્સ થઈ ચુક્યું છે હવે અત્યારે ભૂતકાળના ઉદાહરણ જોતા.
જો મીડિયા માધ્યમ આવું વિચારતી હોય કે ભાજપમાં જવાથી જ વિકાસ થઈ શકે છે, તો હું મારી દ્રષ્ટિથી એટલે યોગ્ય નથી માનતો. આપ એક વસ્તુ વિચારો કે દારૂબંધીનો કાયદો અમારે લાવવાનો હતો, દારૂબંધી માટે કડક અમલીકરણ કરાવવાનું હતું, ત્યારે અમારી પાસે કોઈ સરકાર નથી, પરંતુ એક સંગઠન કેડર બેઝની વાત છે અને એ દરેક સમાજને ગમ્યું છે. ભલે ઠાકોર સેનાએ આ કામ કર્યું હોય, દારૂબંધીના મુદ્દા માટે લડત લડાયા હોય, પણ વાત એ છે એટલે વિકાસ કઈ પાર્ટીમાં રહીને કે પાર્ટી બહાર રહીને કે ભાજપ સાથે રહીને વિકાસ થઈ શકે છે એ વાત સાથે એટલું હું સંમત નથી. વિકાસ કરવો હોય તો સંઘર્ષ કરીને પણ વિકાસ મેળવી શકાય છે ને.
ધવલભાઈ, Congress મનાવવાના પ્રયાસ કરે છે કે પછી નથી કરતું?
એ વાત એ કોંગ્રેસને મનાવવાના પ્રયત્ન અલ્પેશજી સાથે હોય, અલ્પેશજી જોડે વાત થતી હોય. મારે અલ્પેશજી સાથે એક જ વાત થઈ છે કે મારા સાસુ એક્સપાયર થયા છે, એટલે આપણે સાંજે વાત કરીએ ને સાંજે બેસીને આપણે ચર્ચા કરીએ. જે વાત હોય અલ્પેશજીને વધારે ખબર.
ટૂંકમાં જે પણ નિર્ણય લેવાશે એ સાંજે અલ્પેશભાઈ આવ્યા પછી તમે ત્રણેય ધારાસભ્યો લેવાશે.
અલ્પેશ,
મને થોડી વાર પહેલા હમણાં
આવતીકાલે પ્રેસ કરશે.
આવતીકાલે પ્રેસ કરશે અને પ્રેસમાં એવું પણ હોઈ શકે છે કે અમે Congress છોડીએ પણ છીએ, રાજીનામા આપીએ છીએ, એવું પણ હોઈ શકે ને, કારણ કે આપણે નિર્ણય જે લેવાશે એ સાંજે લેવાશે.
એટલું મને ક્લિયર છે કે ભાજપમાં અમે નથી જતા.
અચ્છા, તો પછી બીજું પક્ષ તો હવે અહીંયા ચાલતું નથી, એટલે તમારે તમે
બસ, તો એટલે મારો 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 ઈસુદાનભાઈ, તમે મારા ભાઈ સમાન છો, બરાબર છે.
બિલકુલ
હું આપને એટલું જ કહું, મને મીડિયા, બીજી મીડિયા પણ જોતી હશે, વારંવાર એક જ વસ્તુ કે અમારી નારાજગી હોય એટલે અમે ભાજપમાં જતા રહેવાના જે પ્રકારની વાત જયારે આવતી હોય ને ત્યારે અમને બહુ દુઃખ થતું હોય છે.
હા,
અમારો સંઘર્ષ અમારા મત વિસ્તારના કાર્યકર્તાઓ, અમારા મત વિસ્તારના અમારા મતદારો માટેનો સંઘર્ષ છે. એમને ક્યાંય ક્યાંય અન્યાય થતો હોય, ધારાસભ્ય તરીકે ક્યાંક અન્યાય થતો હોય કોઈ વ્યક્તિને, અને એ પ્રમાણેની જયારે વાત હોય કે ઠાકોર સેના છે, એ સેનાના કાર્યકર્તાઓ જે પ્રમાણે કાલે કોર કમિટીએ જે ડિસિઝન આપ્યા અને એ લોકોએ જે રીતના એમને પ્રવચન કીધું, એમને જે બાઇટ આપીને એની અંદર એમણે કીધું છે કે અમને આવી આવી રીતના અમને નુકસાન થઈ રહ્યું છે અને અમને આ રીતના અમારું અપમાન થઈ રહ્યું છે, એટલે અમે ચોક્કસથી સાંજે બેસીને ત્રણેય ધારાસભ્યો વિચારીને આપણે નિર્ણય આપીશું.
તો હું બ્રેકિંગ જણાવી દઉં કે ભાજપમાં તો નહીં જ જોડાય, પછી ભાઈ ખોટા ન પડે જોજો પાછા.
Thank you. હા, મારા ભાઈ ભાજપમાં નથી જોડાવાના.
<laughs>
ધવલસિંહજી, એક મુદ્દો એ છે કે કોંગ્રેસની અંદર એવો પ્રકારનો ગણગણાટ છે કે અલ્પેશ ઠાકોર અને એની સાથે રહેલા બે ધારાસભ્યો છે એ વારંવાર કોંગ્રેસને બ્લેકમેલ કરે છે. શું રિયલમાં તમે કોંગ્રેસને બ્લેકમેલ કરો છો?
કયું બ્લેકમેલિંગ મને સમજાવો, મેં શું લઈ લીધું છે? Congress પક્ષ પાસેથી એક ધારાસભ્ય બન્યો ત્યાં પછી મેં કયો હોદ્દો લીધો છે?
જી
નથી હું કોંગ્રેસનો પ્રવક્તા નથી, હું કોઈ મારી મોટી પોસ્ટ હોય કે નથી કોઈ પ્રકારનું મારું હોય, તો મારું બ્લેકમેલિંગ કઈ બાબતનું? મને Congress કઈ આપે? મારે લોકસભાનું ઇલેક્શન લડવું નતું, બરાબર છે, મારે કોઈ પ્રકારની વાતમાં આવવું નતું, તો પછી બ્લેકમેલિંગ કઈ બાબતનું મારું હોય શકે?
બિલકુલ.
આ ખોટી પાયાહીન વાત છે ને ઉપજાઈ કાઢેલી વાત છે ને મને વિશ્વાસ છે કે Congress પાર્ટી આ પ્રકારનું સ્ટેટમેન્ટ હું માનું ત્યાં સુધી ના આપી શકે.
જી બિલકુલ ધવલસિંહજી, આપનો આભાર વીટીવી સાથે વાતચીત કરવા.